નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રામજી મંદિર વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કેરવાડા દ્વારા અંબાજી મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરાયું. રામજી મંદિર વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અંબાજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે સમસ્ત ગ્રામજનોના સહયોગથી નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિરનો પ્રથમ પાટોત્સવ યજ્ઞ પુરોહિત ભાગવત કથાકાર પરમહિતધામ ચાંદોદના વિદ્વાન શાસ્ત્રી નયનભાઈ જોશીના અધ્યક્ષસ્થાને સંગીતમય શૈલીમાં યોજાયો હતો. તેમની સાથે નવચંડી યજ્ઞમાં અન્ય 13 ભૂદેવોએ પણ સહયોગ કર્યો હતો, જેમાં દશરથસિંહ જાદવ અને મનીષાબેન તથા અજીતસિંહ માનસિંહ સિંધાના યજમાન પદે યોજાયો હતો અને નવચંડી યજ્ઞની મહાપૂજામાં સહભાગી બન્યા છે. સમસ્ત ગ્રામજનો પણ ભક્તિભાવ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની ભક્તિમાં તલ્લીન બન્યા હતા. આ પ્રસંગે બહેનોએ માતાજીના ગરબા રમી ભક્તિમાં તરબોળ બન્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડોક્ટર યોગેશભાઈ કોઠારી દ્વારા પર્યાવરણની જનજાગૃતિ કેરીબેગ તૈયાર કરવામાં આવી હતી, જેને સંગ્રામસિંહ કપલેટિયા, સંજયસિંહ રાજ, દશરથસિંહ જાદવ, દર્શનસિંહ રાજ, રવિ ગોસ્વામી, જયેન્દ્ર સિંધા, રાહુલસિંહ પરમાર, યુવરાજસિંહ રાઠોડ, મિત્રાજસિંહ રાજ દ્વારા વિમોચન કરાયું હતું. પર્યાવરણની જનજાગૃતિ માટે સોલાર પેનલ લગાવીને ફ્રી વીજળી મેળવવા લોકોને આહવાન કરવામાં આવ્યું હતું, જે બાબતે સરકાર સબસિડી પણ આપવામાં આવે છે. તે વિમોચન કરાયેલા કેરી બેગમાં સૂત્રો અને ચિત્ર દ્વારા સમજાવવામાં આવી હતી. એ જ રીતે પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષ ઉછેરની પણ મહત્તા બતાવવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
વિદ્યાયાનુચાર્યા વિશેષતા.
ત્વમેવ સત્યા સાવિત્રી ત્વં દેવી જનની.
બોલો શ્રી અંબે માત કી જય.
અત્યારે ફક્ત યજમાનશ્રીએ શ્રીફળ હોમવાનું છે. પછી બાકી બધાના જેટલા પણ શ્રીફળ છે વારાફરતી તમારી જાતે હોમજો, પણ થોડી વાર રહીને. વસોર્ધાર ઇદમગ્ને વૈશ્વાન્ય મહાવ્રતા ત્વામભ્યસ્યસે શૂન્યતેન્દ્રિયતત્વસારૈ
મોક્ષાર્થિભિર્મુનિભિરસ્ય સમસ્તદૌ સર્વજ્ઞ
શબ્દાત્મિકાસુ વિમલર્ઘ્યજુષાં નિદાન મુદગીતરમ્ય પદપાઠવતાં ચ સામ્ના
દેવિત્રયે ભગવતે ભવભાવનાય વાર્તા સર્વજગદાં પરમાર્થયંત્રે
મેધાસि દેવી વિદિતા કિલ શાસ્ત્રસારા દુર્ગાસि દુર્ગ ભવસાગર નૌરસંગા
શ્રીકૈટભારુદૈકૃતા
નમસ્કાર કરી આપવાના. નમસ્કાર કરી પ્રાર્થના કરવાની. અપરાધ સહસ્ર
માહરશ નહિ વક્તુમલં બલં ચ
सा ચંડિકાખિલ જગત પરિપાલનાય નાશાય ચ સ્વભવસ્ય મતિં કરોતુ.
શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ.
શ્રદ્ધા સદા કુલજન પ્રભવસ્ય રાજ્યાનાં ત્વાં કદાસુ પરિપાલય દેવી વિશ્વ.
मेरी परछाई, मेरी परछाई तेरा ख्याल, माई तेरी ઝીણા ઝીણા રે ઘોડા ગુલાલ.
અમારું સમજીએ છીએ, કારણ કે અમારું છે અને અમારું કામ હોય અને આ તમે બધા અમારા હો, ત્યારે સમગ્ર નગરજનો વતી હું અમારા શ્રી ઋષિભાઈને વિનંતી.
કે તું તો કાળીને કલ્યાણી મોરી માં જોગ માયા.